દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા વિસ્તાર પાનોલી સંજાલી ગામમાં જે અમારે જેડીસીમાં જે નહેર આવી છે, ત્યાં અમારી સંસ્થા જનસેવા પ્રભુશાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ છઠ પૂજાનું આયોજન કરી રહી છે. લગભગ પાંચ હજાર પબ્લિક અહીંયા છઠ પૂજા કરવામાં આવે છે. જે લોકો પોતાના વતન જેમ કે યુપી, બિહાર જઈ શકતા નથી અને એમની ફેમિલી સાથે જે લોકો અહીંયા રહે છે, તે લોકો અહીંયા આવીને છઠ પૂજા કરે છે. છઠ પૂજામાં ઉગતા સૂર્યની સાથે સાથે ડૂબતા સૂર્યની પણ પૂજા કરવામાં આવે છે. છઠ પૂજામાં ચોવીસ કલાકનું નિર્જલ ઉપવાસ રાખવામાં આવે છે. પતિ પત્ની તેમજ તે લોકો પોતાના સંતાન માટે ના મોટા આયુષ્ય માટે અને ઘરમાં સુખ શાંતિ માટે આ તહેવારનું માં છઠ્ઠી મૈયાનું પૂજા અર્ચના કરે છે. તમે જોઈ શકો છો કે પાછળ જે બનાવ્યું છે છઠ્ઠી મૈયા, છઠ્ઠી મૈયાનો કોઈ પણ આકાર હોતો નથી, તે લોકો માટીનું બનાવે છે અને એમની પૂજા કરવામાં આવે છે. છઠ પૂજામાં ફળ ફળનું પણ પૂજા થાય છે, જે અનાજ ખેડૂત જે ખેતી કરે છે એની પૂજા થાય છે. સાથે સાથે આ જે ગંગા છે, જે કહેવાય છે કે ભગવાને જો જોઈ શકતા નથી, તો આ ગંગાને ગંગાની પણ પૂજા કરવામાં આવે છે અને નદીના કિનારે છઠ પૂજા નદીના કિનારે છઠ પૂજાનું આયોજન કરવામાં આવે છે. લગભગ અત્યારે તૈયારી ચાલુ રહી છે, ચાલુ છે અને તારીખ પચીસ સોરી સત્તાવીસ દસ બે હજાર પચીસના રોજ પહેલું વરખ છે અને તારીખ અઠ્ઠાવીસ દસ બે હજાર પચીસના રોજ સવારનું વરખ છે. એટલે બે દિવસ સૂર્યની પૂજા કરવામાં આવે છે. આપ સૌને આપના મીડિયાના માધ્યમથી આસપાસના લોકોને આમંત્રણ આપું છું કે લોકો આવે અને વ્યવસ્થિત રીતે છઠ પૂજાનું આનંદ માણે.